મોરબી પંચાસર રોડ પર રોડ કપાતમાં નગરપાલિકા તંત્રના અન્યાય સામે ભારતપરાવાસીઓએ કલેકટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું. મોરબી નગરપાલિકા બેઘારી નીતિ અને મનમાની સામે શહેર ખતીબ અબ્દુલ રશીદ મિયા બાપુની આગેવાની હેઠળ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. મોરબી પંચાસર રોડ પર ભારતપરાવાસીઓ મચ્છુ જળ હોનારત સમયથી પંચાસર રોડ પર વસવાટ કરી રહ્યા અને તેમની પેઢીઓ આ સ્થાન પર મહેનત મજૂરી કરી વસવાટ કરતી આવી છે. આજના દિવસે પણ પંચાસર રોડ પર વસતા અંદાજિત ચારસો જેટલા પરિવારોમાંથી ત્રણસો પચાસ જેટલા પરિવારો ટકનું લઈને ટકનું ખાઈ જીવન નિર્વાહ કરી રહ્યા છે અને મહેનત મજૂરી એમને વારસામાં મળી હોય એમ આ પરિવારો પોતાનું ગુજરાન ચલાવે છે. હાલ મોરબી નગરપાલિકા દ્વારા પંચાસર રોડ પર દબાણ દૂર કરી રસ્તો બનાવવા માટે પંચાસર રોડ ભારતપરાવાસીઓને નોટિસ આપવામાં આવેલ, જેમાં પંચાસર રોડ ભારતપરાવાસીઓ નોટિસનો કે રોડનો વિરોધ કરતા નથી, પરંતુ સ્વૈચ્છિક રીતે રોડ માટે હટી જવા તૈયાર જ છે. પરંતુ નગરપાલિકા અને પ્રશાસનની બેવડી નીતિ અને અન્યાય સામે રહેમ રાહ રાખી મદદ માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. વધુમાં આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ મોરબી નગરપાલિકા દ્વારા સર્વે કરવા માટે પંચાસર રોડ પર આવેલા જેમની સાથે મૌખિક ચર્ચા કરતા તેમના દ્વારા જણાવેલ કે પંચાસર રોડ પર અંદાજિત ત્રીસ મીટર એટલે કે સો ફૂટ જેટલા દબાણો દૂર કરવાના થશે. જો આવું થાય તો પંચાસર રોડ વાસીઓના લગભગ ત્રણસો જેટલા પરિવારો છત વગરના નોંધારા બની જાય તેમ છે. ગુજરાતની તમામ મહાનગરપાલિકાઓમાં પણ ડિવાઈડરની બંને બાજુ ત્રીસ મીટરના રોડ નથી, તો મોરબીમાં આવો અન્યાય શા માટે? એમાં પણ માત્ર પંચાસર રોડ ભારતપરાવાસીઓ સામે આવ્યો અન્યાય કેમ કરવામાં આવી રહ્યો છે? જેથી મોરબી શહેર ખતીબ અબ્દુલ રશીદ મિયા બાપુની આગેવાની હેઠળ પંચાસર રોડ ભારતપરાવાસી કલેક્ટર શ્રી જીટી પંડ્યાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે અમારા વૃદ્ધ માતા પિતા, મારા નાના બાળકો અને તેના ભણતર અને હાલ શિયાળાની કડકડતી ઠંડી જોઈ અમો લતાવાસીઓની નમ્ર અરજ છે કે જે પણ પંચાસર રોડ વાસીઓના દબાણ દૂર કરવાના છે તેવા ગરીબ અને નાના પરિવાર માટે સરકારશ્રી દ્વારા પંચાસર રોડ વાસીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, જેથી આ ઠંડીના વાતાવરણમાં લોકો તેમજ બાળકો રહી શકે તેમજ બાળકોના ભણતર પર અસર ન પડે. તેમજ પંચાસર રોડવાસીઓમાંથી જે પણ પરિવાર દબાણના લીધે વિસ્થાપિત થાય તેવા પરિવારોને મોરબીમાં કોઈ ખરાબામાં રહેવા માટે જગ્યા આપવામાં તેમજ આ જગ્યા પર સરકાર દ્વારા ગરીબો માટે ચાલતી આવાસ યોજનામાં પ્રાથમિકતા આપી આ પરિવારોનો આવાસ બનાવવા માટે સહાય કરવામાં આવે, જેવી કે સમાજ કલ્યાણ કચેરીમાં ચાલતી પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ વગેરે યોજના. જ્યાં સુધી પંચાસર રોડવાસીઓ પુનઃ વસવાટ માટેની સરકારશ્રી દ્વારા વ્યવસ્થા ન થાય ત્યાં સુધી પંચાસર રોડ પરના કોઈ દબાણ મોરબી નગરપાલિકા દ્વારા દૂર ન કરવામાં આવે તેવી આવેદનપત્ર સાથે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી. Bureau report Razak Bukhari, Morbi.
ત્યારે પણ કીધું કે ભાઈ કાંઈ વાંધો નહીં, વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. અમે આ કોઈ પણ કામની અંદર કે જે સરકારની તકલીફ પડે કે નડે એમાં અમે રાજી નથી, અમે સાથ સહકારમાં જ માનીએ છીએ. પણ આ લોકો ચારસો પરિના છે અથવા તો આપની પાસે પાવર છે, આપને જે રહેમ રાહે જે યોગ્ય લાગે તો આ લોકોને જે સો વારની જગ્યા ક્યાંય પણ આપ તો એ વૈકલ્પિક વ્યવસ્થા વૈકલ્પિક વ્યવસ્થા કરી અને ત્યાં સુધી જરાક જે છે ને સાહેબ આ ડિમોલેશનની રોકવાની જે છે ને
નહીં નહીં, તમારી એપ્લિકેશન હું સ્વીકારીએ છીએ અને હું તમે નહીં નહીં, હું તમને કોઈ પ્રોમિસ નહીં આપી શકું, પણ તમારી રજૂઆતને હું સોફ્ટ પોઝિટિવલી
અમે અમે સાથે જ છીએ. સામે કરીને તમે જે વ્યવસ્થા કે એનું કરી દેશો ને એટલે સામે આ બધા જે છે ને પરિવારવાળા તરત જ આપ સમય આપશો ને કે વૈકલ્પિક વ્યવસ્થા થઈ ગઈ છે બાપુ, અને આ બધા લોકો ભારતપરાના જે લોકો છે એ લોકોને સામે વ્યવસ્થા કંઈક થઈ જાય સાહેબ, એની એક આપને રહેમ રાય અરજ કરવામાં આવે છે કે આ ગરીબ પરિવારોના બધા જે છે ને સામે જરા જોઈ અને જે ઓગણીસો ને છ્યાસીનો મામલતદાર સાહેબનો જે હુકમ રહ્યો ને એની અમલવારી થાય અને આપના શુભ હસ્તે જે છે ને આ લોકોને કંઈક વિસ્થાપિતની કંઈક યોજના અથવા તો આપ બનાવો.
હું ચીફ ઓફિસર્સ અને અમારા એડમિનિસ્ટ્રેટર છે ને એની સાથે વાત કરું છું.
ઓકે સાહેબ, ઓકે. અને જ્યારે પણ અમારી જ્યારે જરૂર પડે સાહેબ, હાજી સાહેબ હાથ રાખો તો.
આવેદનપત્ર.
હું ભારતપરા મોરબી પંચાસર રોડ પર અબ્દુલ વાસમભાઈ સંધી ભારતપરામાં રહું છું. આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા પંચાસર રોડ ઉપર જે નોટિસો આપી છે એ બારામાં, કે જેની અંદર અમને પહેલાં નોટિસો નવ મીટરની મળેલી હતી, ત્યારબાદ આજ ત્રીસ મીટરની રજૂ અમને લેખિત અરજીની અંદર ત્રીસ મીટર નથી લખેલું, અને એ લોકો ત્રીસ મીટર માપી ગયા છે અને ત્રીસ મીટર કાપે, જો ત્રીસ મીટર કાપે તો કમસે કમ દોઢસોથી બસો મકાન જાય છે, જેના આગળ કોઈ પછી ભાડાની કે ક્ષણીય વ્યવસ્થા છે નહીં, એ મકાનવાળા ક્યાં જાય? આ માટે અમે કલેક્ટરને રજૂઆત કરી છે. હવે કલેક્ટર અમારે રજૂઆત સાંભળે.
ચાલીસ પિસ્તાલીસ વર્ષ ત્યાં રહી છીએ, અમારે કોઈ જાતનો આશરો છે નહીં. અમારે છોકરાઓને એના બાપ નથી. આ બધા ક્યાં રહેવાનો આશરો નથી, અમે જાશું ક્યાં?
આશરો આપો ભાઈ, ગમે તમે. આ બધા ક્યાં ગરીબ માણસ જાય છે, બરાબર? શાંતિથી અમને આશરો આપો એટલે બસ.
અમે ચાલીસ વર્ષ ત્યાં રહી છીએ. તમે એક હારે ધુંબો માર્યો, અમે અમે સહન કરી શકીએ એમ નથી. સાહેબ, અમારું કાંઈક વિચારો અને તમે અમને નિરાંતથી અમને રહેવા આપો. અમારું તો કાંઈ છે જ નહીં અત્યારે. અમે અત્યારે પટમાં પડ્યા છીએ.
કલેક્ટ કલેક્ટરશ્રીને અમારી રજૂઆત છે કે આમ ગરીબ પબ્લિકને હેરાન ન કરો, ગમે ત્યાં એની આવાસ યોજના આપો, તે પછી આનો નિકાલ કરો, એ અમારી નર્મ વિનંતી છે.
માળા હે નહીં, દીકરીઓને લઈને ક્યાં જાય? કઈક આશરો આપો અમને, બસ બીજું કઈ નહીં જોતું અમારે.
થઈ અને અમારા ઘરના મકાન બીજે નથી, ક્યાંક આશરો દિયો અમને. આશરા વિનાના અમે હેરાન થઈ જશું નકર.
અત્યારે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા ભારતપરા પંચાસર રોડ ઉપર ડિમોલેશન બાબતે. અત્યારે રજૂઆત અમે કલેક્ટર સાહેબને કરી દીધેલ છે. અત્યારે આજથી અમને થોડો ટાઈમ પહેલાં, એટલે થોડા સમય પહેલાં અમને નવ મીટર રોડનો કપાતની અરજી હતી. અત્યારે મેન્યુઅલી કે ક્યાંય લખાણમાં કે ક્યાંય એવો ઉલ્લેખ નથી અને એમને એમ ત્રીસ મીટરનું અમને માપ દઈ ગયેલ છે. એટલા માટે અત્યારે ત્રીસ મીટર લઈએ ને તો અત્યારે અમારે ચારસો પરિવારમાંથી ત્રણસોથી સાડા ત્રણસો પરિવાર ઘર વિહોણા થઈ જાય એવું છે. એટલે અત્યારે શિયાળા જેવું મોસમ છે, શિયાળાની અંદર અત્યારે આ બધા પરિવાર જાય તો જાય ક્યાં? એટલા માટે અમે કલેક્ટરને રજૂઆત કરી છે. કેમ કે અમે કલેક્ટરને રજૂઆત કરેલ છે કે આ બધાનો તમે ફ્યુચર જોવો, કેમ કે એમના બાળકો છે, એમનું ભણતર જાય. અત્યારે આ બધા પરિવાર જાય તો જાય ક્યાં? આટલા બધાનો આશરો છે નહીં. કેમ કે આ લોકોની મજબૂરી એવી હતી કે એમની પાસે ટકનું લઈને ટકનું ખાવાનું હતું, બરોબર, ટકનું લઈને ટકનું ખાવાવાળા માણસો છે. કેમ કે અત્યારે કોઈ એવી પોઝિશન નથી કે એ લોકો લઈ શકે, એટલે જ તો આ લોકો અત્યારે અહીંયા રહે છે ઝાઝા વર્ષોથી. કેમ કે એમને હોનારત જોયું છે. કેમ કે હોનારતની વાતના અમુક પરિવારો તો હોનારત પહેલાંના રહે છે અહીંયા, એમને ધરતીકંપ જોયેલું છે. એટલે અમારી રજૂઆત કલેક્ટર સાહેબને એ જ છે કે આ બધાનો ક્યાંક વૈકલ્પિક આશરો થઈ શકે એવું આયોજન કરો અમે, એવી વિનંતી છે.
મોરબીની અંદર પંચાસર રોડ ઉપર ભારતપરા વિસ્તાર જે છે, જે ઘણા સમયથી એ લોકો ગરીબ પરિવારો પોતાને ત્યાં ઓગણીસો ને એંસી પહેલાંથી, હોનારત પહેલાંથી ત્યાં વિસ્થાપિત હતા અને ત્યારે હોનારત પણ એ લોકોએ ત્યાં જોઈ છે. અને હોનારત બાદ ઓગણીસો ને ચોર્યાસીમાં જ્યારે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને રજૂઆત કરતા છ્યાસીની અંદર મામલતદાર સાહેબે એમને જે પરિપત્ર આપ્યો કે નગરપાલિકાએ આમની વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવી, ત્યારથી લઈને અત્યાર સુધી ભારતપરાના લોકો એ જ ઉમ્મીદની સાથે કે ક્યારેક અમારો વારો આવશે ને ક્યારેક અમને અમારી ખુદનું મકાન, ખુદની જમીન થશે. પણ હમણાં છેલ્લા પહેલી તારીખે ત્યાં નગરપાલિકા દ્વારા શોર્ટ નોટિસ, પાંચ દિવસની નોટિસમાં આ ભારતપરા વિસ્તાર ઉપર જે અગાઉ બે હજારની સાલમાં નવ મીટરની કપાતની જોગવાઈ હતી, એના બદલે અત્યારે ત્યાંથી સો મીટર, નેવું, સો ફૂટ, સો ફૂટ એટલે કે ત્રીસ મીટર કપાત કે જેની અંદર એક તરફી, જેથી કરીને એકસો ને બ્યાસી પરિવાર, ચારસો પરિવાર રહીએ છે, એમાંથી હિન્દુ મુસલમાન દરેક દરેક નાના વર્ગના દરેક લોકો ત્યાં મજૂરી કરીને પોતાનું જીવન નિર્વાહ કરે છે. એ લોકો અત્યારે પ્રભાવિત થાય એમ છે. અને આ શિયાળાની અંદર અગર ડિમોલિશન થાય અને છત વિહોણા થાય તો આ લોકો ક્યાં જાય, આમના બાળકોના એજ્યુકેશનનું શું? એ જ અપીલ સાથે, એ જ અરજ સાથે આજ કલેક્ટર સાહેબ પંડ્યા સાહેબ પાસે અમે આવેલ અને એકસો ને બ્યાસી પરિવાર જે લોકો છે એ બધાની સાથે કલેક્ટર સાહેબની અંદર ત્યાં રજૂઆત કરેલ અને કલેક્ટર સાહેબને કરે કહેલ કે અરજ કરેલ છે કે આ લોકોને વિસ્થાપિતની જે યોજનાઓ છે સરકારી, એ યોજનાઓ દરમિયાન એમને ત્યાં વિસ્થાપિત કરવા, એમને ક્યાંક જગ્યા આપવી અથવા તો આવાસ યોજનાઓની અંદર ક્યાંક વ્યવસ્થા કરી અને પછી આપ આ ડેમોલિશનનું કાર્ય શરૂ કરો. મોરબીની અંદર પ્રગતિ અને મોરબીના વિકાસ માટે હરદમ બધા જ સાથે રહી અને તૈયાર છે અને જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી ડેમોલિશન રોકવા માટે થઈને આજ અમો અરજ કરેલ છે.